હાય ગાઈઝ, હું મારવણિયા તૃષા જુનાગઢ ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, મેં તમને અગાઉ પણ કીધું હતું કે અત્યારે ઉનાળાની સિઝન છે અને સરસ મજાના ગુંદા આવે તો આપણે ગુંદાનો શાક, સંભારો એ બધું તો ખાતા જ હોઈએ છીએ. આજે આપણે એક નવીન સ્ટાઇલથી આપણે આ ગુંદાનું અથાણું બનાવવાના છીએ અને આ અથાણું છે લગભગ તમે પંદરથી વીસ દિવસ સુધી ફ્રેશે ફ્રેશ તાજે તાજું ખાવાની મજા આવે એવું સરસ મજાનું આપણે આ અથાણું બનાવવાના છીએ. તો એના માટે મેં લગભગ અઢીસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે. હવે આ ગુંદાને આપણે આ રીતે એના બધા બીજ છે એ કાઢી લેવાના છે. તો આને આપણે એક પેપરની ઉપર બધા જ એના ઠળિયા છે એ કાઢી લઈએ આ રીતે. હવે જુઓ, આપણા ગુંદાના બધા ઠળિયા નીકળી અને એ એના ફાડા છે એ તૈયાર થઈ ગયા છે. તો હવે શું કરવાનું છે, તો આપણે એક બાઉલ લઈ અને બધા જ ગુંદાને એની અંદર નાખી દેવાના છે અને એની અંદર આપણે ખાટું પાણી, જે કેરીનું હળદર નિમકવાળું જે પાણી હોય છે એ પાણી લેવાનું છે અને એની અંદર લગભગ આને દસક મિનિટ માટે આ રીતે રહેવા દેવાના છે અને એની ખટાશ છે એ દૂર કરવાની છે. જો તમારી પાસે આ રીતે કેરીવાળું ખાટું પાણી ના હોય તો તમે શું કરો, તો તમે આની અંદર લીંબુ, આટલાની અંદર એક લીંબુ નીચવી દેશો ને થોડું એની અંદર નિમક એડ કરી દેશો, થોડીક હળદર એડ કરી દેશો તો પણ ચાલશે, તો પણ એનું રિઝલ્ટ એકદમ સરસ જ આવશે. તો હવે આને આપણે લગભગ દસથી પંદર મિનિટ આ જ રીતે રહેવા દેશું. હવે જુઓ, દસથી પંદર મિનિટના સમય બાદ આપણા ગુંદા છે એની ચિકાસ છે એ સરસ પાણીની અંદર નીકળી ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે, તો હવે એક બીજું બાઉલ લઈ અને એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું. આપણે ઘરની અંદર જે તેલ ખવાતું હોય એ તેલ લઈ શકીએ. મેં અત્યારે મગફળીનું તેલ લીધું છે. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલો રાઈનો બોરો જે આવે છે, રાઈના કુરિયા જેને આપણે કહીએ છીએ, મેં એને અધકચરા વાટી લીધા છે ખાંડણીની અંદર અને એ એની અંદર એડ કરીશું. હવે એની અંદર થોડી એવી હળદર પાવડર, સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. જે ખાટું પાણી હતું એની અંદર નિમક હતું એટલે આપણે થોડા પ્રમાણમાં નિમક લેશું. એક ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી અને આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. અને એની અંદર આપણે અત્યારે બે લીંબુ નીચોવાના છે, તો લીંબુનો રસ આપણે આની અંદર નીચવી દઈએ.
ખરેખર આ અથાણું છે એ ખાવામાં ખૂબ જ મજા આવશે. આની અંદર આપણે ગુજરાતીઓને વધારે પડતા આપણે ગોળવાળા ખાટું મીઠું અથાણું આપણે ખાતા હોઈએ છીએ, પણ આ આપણે એકલું ખાટું અથાણું બનાવશું. ખરેખર આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. આ આખું વરસ માટે નથી આપણે એને સ્ટોર કરી શકતા, કારણ કે આપણે કોઈ એની અંદર પ્રિઝર્વેટિવનો ઉપયોગ નથી કરતા, એટલા માટે આખું વરસ આને ના સ્ટોર કરી શકીએ. પણ આ ફ્રેશે ફ્રેશ તમે આઠ દસ દિવસ માટેનું આ રીતે તમે તૈયાર કરી અને રાખો અને ખાવ તો ખરેખર ખાવાની ખૂબ જ મજા આવે છે. આટલું અથાણું તો લગભગ મારા ઘરની અંદર એક વ્યક્તિ ખાય તો પણ ત્રણથી ચાર દિવસની અંદર આ અથાણું છે એ પૂરું થઈ જાય છે. હવે જુઓ, આપણો જે બોરો મિક્સ કરેલો હતો એની અંદર આપણે આપણા ગુંદા મિક્સ કરી દેવાના છે અને બસ એમને સારી રીતે હલાવી લેવાના છે. અને કોઈ પણ તમે કન્ટેનરની અંદર, નાની એવી બરણીની અંદર આ રીતે આને મિક્સ કરી અને ભરી લેવાનું છે. તો આપણું અથાણું છે એ એકદમ સરસ રેડી થઈ ગયું છે. લગભગ આ ચાર પાંચ કલાકના સમય બાદ ખાવા લાયક પણ થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. મિત્રો, તમે ખરેખર એક વખત ટ્રાય કરજો અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઈક કરવાનું ના ભૂલો. તમારી લાઈક છે એ ખરેખર મને મોટિવેટ કરે છે. અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ જોડે મારા વિડીયોને શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you for watching my videos.